નમસ્કાર મિત્રો, તારીખ છે તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે શુક્રવાર. આજના વિડીયોની અંદર આજના તાજા જીરુના બજાર ભાવ જાણવાના છીએ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર સાતસો પંચાણું રૂપિયા, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી ચાર હજાર આઠસો એકોતેર રૂપિયા, જેતપુર ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ચારસો પચાસ રૂપિયા, બોટાદ ચાર હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર આઠસો એંશી રૂપિયા, વાંકાનેર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો તેત્રીસ રૂપિયા, અમરેલી બેતાલીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા, જસદણ એકતાલીસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, કાલાવાડ એકતાલીસો એંશી રૂપિયાથી ચાર હજાર પાંચસો વીસ રૂપિયા, જામનગર એકત્રીસો રૂપિયાથી ચાર હજાર સાતસો પાંત્રીસ રૂપિયા, મહુવા બેતાલીસો રૂપિયાથી બેતાલીસો એક રૂપિયો, જૂનાગઢ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર છસો સાઠ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.